નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. TAPI પોલીસને મળી મોટી સફળતા. ત્રણ યુવકો દ્વારા મ્યુલ એકાઉન્ટ ખોલી કરવામાં આવતા સાયબર ફ્રોડનો પોલીસે કર્યો પર્દાફાશ. TAPI જિલ્લા સાયબર ક્રાઇમ ટીમને મોટી સફળતા મળી છે, જેમાં સોનગઢ તાલુકાના ત્રણ ભેજાબાજ યુવકોને ઝડપી લેવામાં આવ્યા છે, જે આરોપીઓ દ્વારા મ્યુલ એકાઉન્ટ ખોલી અલગ અલગ સાયબર ફ્રોડના એક કરોડ પિસ્તાળીસ લાખ નાણાં સગે વગે કરી કમિશન પેટે નાણાંની લોકો સાથે ઠગાઈ કરવામાં આવી હતી. જેમાં વિશાલ રાજેન્દ્રભાઈ ગામિત રહે રાણીઆંબા, નિસર્ગ અનિલભાઈ ગામિત રહે વાકવેલ અને જોન્સન હીરાભાઈ ગામિત રહે અગસવાનને પોલીસે ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી હતી. જે આરોપીઓ સામે અઢાર જેટલા સાયબર ફ્રોડ અંગેના ગુના દાખલ થયા છે. ઉચ્છલના જામણે ગામે દીપડો પાંજરામાં પુરાઈ જતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો. ઉચ્છલ વન વિભાગ પાસેથી બુધવારના અગિયાર કલાકની આસપાસ મળતી વિગત મુજબ જામણે ગામે વન વિભાગ દ્વારા પાંજરું મૂકવામાં આવ્યું હતું, જેમાં શિકારની લાલચે દીપડો પાંજરામાં કેદ થઈ ગયો હતો. જે દીપડાના આટાફેરાથી લોકોમાં ભય હતો, ત્યારે દીપડો પાંજરે પુરાઈ જતા ગ્રામજનોએ રાહત લીધી છે. તો બીજી તરફ વન વિભાગ દ્વારા દીપડાનો કબજો લઈ જંગલમાં મુક્ત કરવાની કાર્યવાહી કરાઈ હતી. ગુજરાત નામદાર હાઈકોર્ટ દ્વારા પ્રજાના હિતમાં હુકમ કરવામાં આવતા વકીલ દ્વારા માહિતી અપાઈ. વ્યારા શહેરના પૂતળા નજીક આવેલ એડવોકેટ ઓફિસ ખાતેથી સિનિયર વકીલ નીતિનભાઈ પ્રધાન દ્વારા નામદાર હાઈકોર્ટ દ્વારા હુકમ કરવામાં આવતા ચાર કલાકે માહિતી આપવામાં આવી હતી.
Advocate Nitin Pradhan, district TAPI Vyara. સને બે હજાર ઓગણીસના વર્ષમાં જે સિટીઝનશીપ એમેન્ડમેન્ટ એક્ટ લાગુ કરવામાં આવેલું, તે વખતે લોકો દ્વારા તેનો વિરોધ પ્રદર્શન કરવામાં આવેલો અને જે તે વખતે સને બે હજાર ઓગણીસમાં તે લોકોની અટક પોલીસ તંત્ર દ્વારા સીઆરપીસીની કલમ એકસો ચુમ્માલીસ અને જીપી એક્ટ લગાડીને જે કરવામાં આવેલી, તો તે સંદર્ભમાં જે તે લોકો દ્વારા, એટલે કે નવદીપ માથુર એન્ડ અધર્સ દ્વારા સને બે હજાર ઓગણીસમાં આ જે જીપી એક્ટ દ્વારા કરવામાં આવતા નોટિફિકેશન અને સીઆરપીસી એકસો ચુમ્માલીસ દ્વારા બહાર પાડવામાં આવેલા નોટિફિકેશન તમામ ચેલેન્જ કરવામાં આવેલા અને તે ચેલેન્જ કરવામાં આવતા સને અત્યારે બે હજાર પચીસમાં નામદાર જસ્ટિસ એમ આર મેગડે સર દ્વારા તે નોટિફિકેશન તમામ તારીખ ચાર બાર બે હજાર પચીસના રોજ રદ કરતો ઓર્ડર કરવામાં આવેલો છે. અને જે ધ્યાને લેતા આ ચુકાદાથી તમામ જનતાને રાહત મળેલ છે અને તમામ જનતામાં હર્ષ અને ઉલ્લાસની લાગણી છે, કારણ કે સામાન્ય રીતે સીઆરપીસી એકસો ચુમ્માલીસનો નોટિફિકેશન બાબતે લોકો જ્યારે પાંચથી વધુ લોકો ભેગા હોય તેવા સંજોગોમાં પોલીસ તેની અટકાયત કરી શકતી હતી, પરંતુ હવે એના કારણે જે આર્ટિકલ ઓગણીસ જે છે તેમાં લોકોને જે સ્વતંત્ર રીતે ફરવાનો હરવાનો જે અધિકાર હતો તેનો ભંગ થતો હતો અને જે ધ્યાને લેતા હવે પછી પોલીસ તંત્ર દ્વારા સીઆરપીસી એકસો ચુમ્માલીસના જે નોટિફિકેશન બહાર પાડવામાં આવેલા છે તે અને જીપી એક્ટ મુજબ જે નોટિફિકેશન બહાર પાડવામાં આવેલા છે તે તમામ નોટિફિકેશન અંદર ગુજરાત દ્વારા રદ કરવામાં આવેલ હોવાથી હવે પછીથી તેવી રીતના કોઈ ગેરકાયદેસર અટકાયત પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવશે નહીં અને જેથી આ ચુકાદાથી લોકોમાં ખૂબ જ હર્ષની લાગણી છે, જે બાબત નકારી શકાય તેમ નથી અને આ ચુકાદો બધાએ એ સૌ આવકારીએ છીએ.
સોનગઢ પોલીસ મથક ખાતે ત્રણ વ્યક્તિઓ વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ એક્ટ મુજબ ગુનો દાખલ થયો. સોનગઢ પોલીસ મથક ખાતેથી બુધવારના ત્રણ કલાકની આસપાસ મળતી વિગત મુજબ, સોનગઢ ટાઉનમાં ફરિયાદીની માલિકીની જમીન આવેલ હોય, જે જમીન પર ગેરકાયદેસર રીતે કબજો કરી જમીન ખાલી નહીં કરવામાં આવતા ત્રણ વ્યક્તિઓ પન્નાભાઈ ગુલાબભાઈ મોરે, દુર્ગાબેન મોરે અને બાયસીબેન મોરે વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ એક્ટ મુજબ ફરિયાદી મયંકભાઈ જોશી દ્વારા પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે ત્રણ વ્યક્તિઓ સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. વ્યારાના બેડકુવા દૂર ગામના પંચાવન વર્ષે SRP જવાનનું શ્વાસ લેવાની તકલીફ થતા મોત નિપજતા પોલીસે કાર્યવાહી હાથ ધરી. તાપી જિલ્લાના કાકરાપાર પોલીસ મથક ખાતેથી બુધવારના છ કલાકની આસપાસ મળતી વિગત મુજબ, બેડકુવા દૂર ગામના પંચાવન વર્ષે SRP ઉમેદભાઈ ગામિતને શ્વાસ લેવામાં તકલીફ પડતા તેમને એકસો આઠ મારફતે વ્યારા ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબ દ્વારા તેમને મૃત જાહેર કરાતા પોલીસે કબીરભાઈની ફરિયાદ લઈ કાર્યવાહી હાથ ધરી હતી. તાપી જિલ્લામાં જાહેર જગ્યા પર સીસીટીવી મૂકવાનું જાહેરનામું અધિક કલેક્ટરે પ્રસિદ્ધ કર્યું. તાપી જિલ્લા અધિક કલેક્ટર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં જાહેર સ્થળો, ગેસ્ટ હાઉસ, હાઈવે, ટોલ નાકા, અતિથિ ગૃહ, ચેકપોસ્ટ જેવા સ્થળો પર સીસીટીવી કેમેરા લગાવવાનો અનુરોધ કર્યો છે. આ જાહેરનામાની વિગત બુધવારના સાંજે ચાર કલાકની પ્રાપ્ત થઈ હતી, જેનું ચુસ્તપણે પાલન કરવા સૂચનો કરવામાં આવ્યા છે. વ્યારાના કટાસવણ બ્રિજ નજીક યુવકને અકસ્માત નડ્યો, સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. તાપી જિલ્લાની વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતેથી બુધવારના રોજ મળતી માહિતી મુજબ, કટાસવણ ગામના બ્રિજ નજીક નીતિનભાઈ ગામિતને અકસ્માત નડ્યો હતો, જેમાં તેમને શરીરે ઈજા પહોંચતા સારવાર અર્થે વ્યારાની સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને સારવાર આપવામાં આવી હતી. તાપી જિલ્લા આદિવાસી મહામંડળ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. તાપી જિલ્લા આદિવાસી મહામંડળના નેજા હેઠળ એક આવેદનપત્ર કલેક્ટરને આપવામાં આવ્યું હતું, જેમાં આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર દિવસ નિમિત્તે અલગ અલગ એકવીસ જેટલી માંગ સાથે રજૂઆત કરાઈ હતી, જેમાં આગેવાનો જોડાયા હતા. Samay Kranti News ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.